નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના છાણી ટીપી તેર વિસ્તારમાં આવેલ વેદા એપાર્ટમેન્ટના નવમા માળે આવેલ ગેલેરીની નેટને કાપી વૃદ્ધાએ મોતની છલાંગ લગાવી હતી. ઘટનાને લઈ સ્થાનિકો દોડી આવ્યા હતા. વૃદ્ધાના પતિ કારખાને ગયા હતા, તે દરમિયાન વૃદ્ધાએ આ પગલું ભર્યું હતું. ઘટનાની જાણ થતાં ફતેગંજ પોલીસ દોડી આવી હતી. મૃતક વૃદ્ધા ભાવનાબેન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે મને તો એટલે આ વેદા એપાર્ટમેન્ટ છે, એમને મારા મિસિસ થાય છે. અને મને ત્યાં અહીંથી અમારા છોકરાઓ જે હોય ને એમનો ફોન આવ્યો કે આવું થયું છે. એટલે એમને મને કહ્યું કે તમે ઘરે ફોન કરી જુઓ. એટલે મેં ઘેર ફોન કર્યો, પણ ફોન રિસીવ ના થયો. એટલે પછી પાછો ફરીથી ફોન આવ્યો, એટલે એ લોકોને કન્ફર્મ થયું છે કે આ આંટી જ છે, પડી ગયા એ. એટલે હું ફટાફટ મને બોલાવી લીધો, મને કે તમે આ ઘરે આવી જ જાઓ એમ. એટલે એ તો આ બાલ્કનીમાંથી જ નીચે કૂદી ગયા. હા, જાળી મચ્છર ઓલી કબૂતર જાળી હતી, એને થોડુંક કાપી અને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.